બનાસકાંઠાના ભાભરમાં દિવાળીના તહેવારો નજીક આવતા જ ગઠિયાઓની ટોળકી સક્રિય થઈ છે. ભાભર ખાતે આજે એક વૃદ્ધ ખેડૂત નજર ચૂકવીને તેમના પાક ધિરાણના લાખો રૂપિયા ગુમાવ્યા હોવાની ઘટના સામે આવી છે, જેને પગલે ખેડૂત પરિવાર ઉપર આબ તૂટી પડ્યું છે. ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂત મફાભાઈ લવજીભાઈ પ્રજાપતિ આજે સવારે 11 વાગે ભાભર ખાતે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં પાક ધિરાણના પૈસા ઉપાડવા આવ્યા હતા. મળતી માહિતી મુજબ મફાભાઈએ 2,90,000નું ધિરાણ ઉપાડ્યું હતું. તેમણે તેમાંથી 50,000 પોતાના દીકરાને સંબંધીને આપવા માટે આપ્યા હતા. બાકીના 2,40,000 રૂપિયાની ભરેલી થેલી લઈને તેઓ વાવ રોડ ઉપર આવેલી પોતાના સંબંધીની દુકાને ચા પાણી કરવા ગયા હતા. તે દરમિયાન ખેડૂત મફાભાઈએ પૈસા ભરેલી થેલી બાજુમાં મૂકી હતી. આ જ સમયે એક ગઠિયો નજર ચૂકવીને આ થેલી લઈને ફરાર થઈ ગયો હતો. બાદમાં થેલી ન દેખાતા ખેડૂતે આજુબાજુમાં તપાસ કરી હતી, પરંતુ પૈસા ભરેલી થેલી મળી ન હતી. પોતાની મહેનત અને પાક ધિરાણના 2,40,000 ગુમાવતા વૃદ્ધ ખેડૂત અને તેમના પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. આ સમગ્ર મામલે ખેડૂત મફાભાઈ પ્રજાપતિએ ભાભર પોલીસ મથકે અરજી આપી છે. ભાભર પોલીસે અરજીના આધારે આજુબાજુના સીસીટીવી કેમેરા સહિતની તપાસ હાથ ધરી ગઠિયાઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સ્ટેટ બેંકમાં ગયા અને 3 લાખ રૂપિયા ઉપાડ્યા પાક ધિરાણના. પછી અહીંયાથી ઉપાડી અને અમે અમારા ગામના સનોભાઈ એની દુકાને આવી અને ચા પાણી કરવા બેઠા અને સાઈડમાં થોડી થેલી મળી હતી અને ચા પણ નવી ચૂકવી અને આ થેલી ફરાર લઈ જતા રહ્યા.
10/2025ના રોજ અમારે મામા પ્રજાપતિ મફા લવજીભાઈ પાક ધિરાણ સ્ટેટ બેંકમાંથી 3 લાખનું ઉપાડીને આવતા હતા. એમના ગામના પ્રજાપતિ સનાભાઈની દુકાને બેઠા હતા અને માણસો આવી અને નજરચૂક કરી અને પૈસા લઈ જશે 2,40,000 રૂપિયા. પોલીસ અમને આમાં સહયોગ આપે એવી વિનંતી.
આજે તારીખ 10/10/2025 નેસડા ગામનો બનાવ છે, જ્યારે એસબીઆઈ બેંકમાંથી 3 લાખનું ધિરાણ ઉપાડીને અમારા ગામના પ્રજાપતિ મફાભાઈ લવજીભાઈ આવતા હતા, ત્યારે બજારમાં ફરીને અમારે સનાભાઈની દુકાને આવીને બેઠા. નજર ચૂક કરી અને જે માણસો બાઇક ઉપર આવ્યા હતા એ અહીં સનાભાઈની દુકાનેથી આ ચોરી થઈ, એટલે 2,40,000 છે. તો જરા પોલીસને ધ્યાન દોરી અને આમાં સહયોગ આપે એવી મારી વિનંતી.